નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં બાપા સીતારામ મંદિરે ફેક કોલથી 108 ઇમરજન્સી સેવાના કર્મચારીઓને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે. જે અંતર્ગત આ મંદિરે ગતરોજ જમણવાર ચાલુ હોય 30 લોકોને પોઈઝનની અસર થયાના ફેક કોલથી 108 દોડી આવી હતી. જે અંતર્ગત આ 108 સ્થળે પહોંચતા જાણવા મળ્યું છે કે અહીં એવી કોઈ ઘટના બનવા પામી નથી, ત્યારે કોઈકે સરપંચના નામે ફેક કોલથી આ 108 બોલાવી હતી. જે અંતર્ગત મંદિરના ટ્રસ્ટીઓએ કહ્યું કે આવું અહીંયા કોઈ જમણવાર નથી. ટ્રસ્ટીઓ આવી અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ કરી રહ્યા છે.
અમારા ઉપર કોલ આવેલો, સરપંચ શ્રી આવું કરીને કંઈક બોલેલા કે અહીંયા પોઈઝનિંગના કેસ છે 25થી 30, તેના માટે કોલ આવેલો. અમે આવ્યા એટલે અહીંયા બધું ફ્રોડ કે અહીંયા કાંઈ આવું કંઈ છે જ નહીં. ત્યાંથી અમે રિટર્ન નીકળી. ડાયરેક્ટ અસાઇન કોલ થયેલો હતો, નંબર વંબર નહીં, અહીંયા કાંઈ નહીં. હા, અમારે તો ઉપર જાણ થઈ ગઈ કે આ ફ્રોડ રીતે હતો. અમારે જે હોય તે અંદર.
બાપા સીતારામે 108 આવી છે, પણ કોઈ એવો કોઈ ફોન કર્યો નથી. હું અને આ લોકો બીજી વખત આવ્યા, એમને પણ ધક્કો થયો એટલે અમે જોવા માટે આવ્યા કે શું થયું છે એમ. પણ આ એવું કંઈ છે નહીં, કોઈ રીતે નામ આપેલું છે, પણ અહીંયા કોઈ એવું છે નહીં, કોઈ જમણવાર નથી કે કોઈને કંઈ તકલીફ થઈ નથી. આવી ગાડી એટલા માટે અમે જોવા, મેં કે વારી ઘણી આ ગાડી અહીંયા કેમ આવે છે, એટલા માટે અમે જોવા માટે આવ્યા છીએ.
અને અમને ખબર પડી કે અહીં કોકે ફેક કોલ કર્યો, કોઈક સરપંચે ફેક કોલ કર્યો છે 108ને. અહીંયા જમણવાર ચાલે છે અને લગભગ 30એક લોકોના ડેથ થઈ ગયા છે, એટલે 108 અહીંયા આવો કરે છે, બીજી ગાડી આવીને બીજી આવવાની છે એવી કંઈ અમને માહિતી છે. અને આ ફેક કોલ છે અને સરપંચના નામે કોઈ કોલ કરે છે અને ખરેખર એના પર કાર્યવાહી થવા જોઈએ. બાપા સીતારામનું નામ ખરાબ કરે છે ફેક કોલ કરી, એના પર પોલીસ કેસ થવા જોઈએ. અહીંયા કોઈ એવું જમણવાર છે નહીં, આજે કોઈ જમણવારની છે નહીં આજે, એટલે ખોટા જ ફેક કોલ છે આ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.